નમસ્કાર મિત્રો, આજે આપણે છીએ ગાંધીનગર ખાતે અને gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો સૌથી મોટો એવોર્ડ એટલે GIFA બે હજાર ત્રેવીસ. તો સૌથી પહેલાં તો આપનું હાર્દિક સ્વાગત છે સાંપ્રત ન્યૂઝમાં. અને GIFA બે હજાર ત્રેવીસમાં તમે આવ્યા છો તો કેવું લાગે છે તમને?
આ ખૂબ જ સરસ લાગે છે. ઘણા વર્ષોથી આ થઈ રહ્યું છે કાર્યક્રમ અને હજુ પણ એનું સેલિબ્રેશન ચાલુ જ છે.
હા, ચોક્કસ ચોક્કસ.
ખૂબ જ મજા પડી. ઘણા બધા સરસ સરસ પરફોર્મન્સ મારા ફ્રેન્ડ્સ પરફોર્મ કરી રહ્યા હતા.
ઓકે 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 તમે પહેલી વખત આવ્યા કો આવ્યો છો દર વખતે?
અ, ના, હું મારો પરિચય આપું. હું garima ભારદ્વાજ (Garima Bhardhwaj), હું એક્ટર છું અને I think I been coming, દરેક વર્ષે GIFA attend કરેલું છે મોટા ભાગે, પણ આ વખતે ખાસ એટલે આવવાનું કારણ કે મારી એક મિત્ર છે જાહ્નવી ચૌહાણ, અ, એનો આજે performance હતું જે જોવા હું આવી.
ઓકે, અચ્છા અચ્છા. Okay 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 good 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 good. આપનું નામ?
ગરિમા.
ગરિમા. અ, તમે કેટલી ફિલ્મો આપી છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં મેં એઝ અ લીડ ત્રણ ફિલ્મો, સોરી, ત્રણ ફિલ્મો કરી છે.
ઓકે ઓકે અને તેના વિશે જણાવશો તમે?
અ, અ, છેલ્લી મારી ફિલ્મ આવી એ દીવા સ્વપ્ન કરીને ફિલ્મ આવી હતી, જે ગયા વર્ષે જીફામાં ઘણા બધા અવોર્ડ્સ જીતી હતી.
દિવસ સ્વપ્ન. Okay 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 right right. અને આવનારા સમયમાં કોઈ પ્રોજેક્ટો ખરા તમારા?
ઘણા બધા છે જે કર્યા છે અને હવે જોઈશું આ વર્ષે રિલીઝ થશે.
ઓકે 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 તો અમારા દર્શકોને શું કહેવા માગશો?
gujarati ફિલ્મો જુઓ અને અમને લોકોને બહુ જ પ્રોત્સાહન મળે છે દર્શકો થ- દ્વારા, એટલે gujarati ફિલ્મો જુઓ અને એને માણો અને સૌને, બીજા લોકોને પણ લઈ જાઓ અને પોતે પણ મૂવીઝ થિયેટરમાં જોવા જાઓ.
ઓકે, ચોક્કસ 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 ચોક્કસ.
Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ.